આજે જમવામાં ગુવારનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, રોટલા બનાવ્યા છે, પાપડ છે, છાશ છે, સંભારો છે. તો ચાલો બધા જમવા.
છાસિયું કરીને આજ તમારે ખાવાનું.
હા.
છાસિયામાં શું હોય કયો તો ખરા?
રોટલો ચોરીને પછી એમાં શાક નાખી, ચટણી નાખી, મીઠું નાખીને છાશ.
એને છાસિયું કહેવાય.
હા.
કેવું લાગે?
સરસ લાગે.
ટિફિન ભરાઈ ગયું?
ભરવું છે.
શું કહેતી હતી? આને શું કહેવાય?
બિંગો કહેવાય.
મોટેથી બોલ.
બિંગો કહેવાય.
કેને?
આમ.
લઈ તો ખાઈ ગઈ તું. તો બિંગો કહેવાય? ખાધા પછી બિંગો કહેવાય, ખાધા પહેલા બિંગો કહેવાય?
બે વખત બિંગો જ કહેવાય. હજી એટલે બિંગો મકી લાગે.
તમે અત્યારે કરી શું રહ્યા છો?
નાસ્તો.
નાસ્તો. નાસ્તામાં બિંગા ખાઉં છું. બીજું શું છે?
ચવાણું છે, સમોસા છે આવા.
કેવા સમોસા વળી? અરે વાહ, શું વાત છે! આવા તો અમે નાના નાના હતા ત્યારે ખાતા. સરસ. બીજું શું છે?
બિસ્કિટ છે.
તોડો એકાદું. Good day.
બધે ગુડ ડે.
પિસ્તા તોડ, લીલા કલર. એ કાજુ બિસ્કીટ, પેલું બટર છે. કયું છે?
Good day.
Good day. હા, ગુડ ડે.
મજા આવી? ઠીક ઠીક. તો તમને કયું ભાવે?
હમ હમ નામ ભૂલાઈ ગયું.
જીમજામ,
ટાઈગરનું ન આવે ચોકલેટ નટ્સ વાળું.
ટાઈગર. સારું, ચાલો તો હવે નાસ્તો કરી લઈએ, પછી મળશું સાંજના જમવામાં. ચાલો, thank you.
આજે પીઝા બનાવવાના છે, તો એના માટે આ ગાજરનું છીણ કર્યું છે, કાંદાના ટુકડા કર્યા છે, મરચાના ટુકડા કર્યા છે અને પછી ફ્રાય કરું છું અત્યારે.
Bhakhri pizza
હા, ભાખરી પીઝા બનાવવાના છે.
બતાવો રેસીપી અમને જોઈએ અમે. તો આજે મસાલામાં શું શું નાખશો તમે?
ગાજર, કાંદા, મરચાં અને ટમેટું,
એના સિવાય બીજું એમાં શું શું એડ કરશો?
માયોનીઝ ને ઓરેગાનો, ચીલી ફ્લેક્સ ને ચાટ મસાલો અને મીઠું.
તો તમે કાલે વેજીટેબલ સેન્ડવિચ બનાવી હતી એના જેવું જ થાય ને?
હા,
આજે ફેર કેટલો ખાલી?
ભાખરી
ઓકે, આજે પીઝા ટાઈપ કરવાનું છે અને કાલે વેજીટેબલ સેન્ડવિચ હતી, બરાબર.
અને શેજવાન શેજવાન ચટણી શેજવાન ચટણી લગાવવાની.
ઓકે, તો હવે આપણે ભાખરી ભરી લઈએ પીઝા માટે. એમાં આપણે પહેલાં માયોનીઝ અને શેઝવાનનું પેસ્ટ ચોપડી દઈશું. હવે મસાલો
ટમેટાનો સોસ છે.
મસાલો આવી ગયો છે. હવે આમાં આપણે નાખશું ચીઝ મોઝરેલામાં, મજા આવે મોઝરેલા.
આજથી આમ ઝીણી કટકી કરી ચાકા
આને આપણે ફ્રીઝરમાં રાખ્યું હતું તો બહુ કડક થઈ ગયું છે. ચીઝ નખાઈ ગયું છે. હવે આપણે નાખશું આમાં સ્વાદ પ્રમાણે પીઝા પાસ્તા સોસ.
પહેલાં તવી ઉપર થોડુંક ઘી નાખી દઈએ એટલે ચોટે નહીં. પછી આપણે ભાખરીને મૂકી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું, એના માટે ગોરા ઢાંકણું છે. ચાલો, હવે આપણો પીઝો બને છે, ભાખરી પીઝા બને છે. તો હવે આપણો ભાખરી પીઝો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે કેટલો ડિલિશિયસ લાગે છે. ચાલો ઉતારી લ્યો. હવે આપણે આમાં નાખશું ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. હમ. તો આજે ભાખરી પીઝા બનાવ્યા, તમે લોકોએ જોયું કઈ રીતે બનાવ્યા, તો તમે લોકો પણ બનાવજો, બહુ જ મજા આવે એવા છે ભાખરી પીઝા. Try it.